નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ઓલપાડના કુડસદ ગામે લુપ્ત થતી વર્ષો જૂની પારંપરિક નવરાત્રિ હજુ જીવંત છે. વર્ષો જૂની ગામડાની પરંપરા મુજબ ગ્રામજનો નવરાત્રિની ઉજવણી કરે છે. નવ દિવસ ગામના અલગ અલગ શેરીમાં ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમે છે. ગામની જ ભજન મંડળી દ્વારા ગ્રામજનો માતાજીના ગરબા રમે છે. ગામના બાળકો, યુવાનો સહિત વડીલો માતાજીની આરાધના સાથે નવ દિવસ ગરબે ઘૂમે છે. ગામમાં જ વર્ષો જૂની પરંપરા સાથે થતી નવરાત્રિને જાળવી રાખવા ગ્રામજનો બહાર ગરબા રમવા નથી જતા. આધુનિક યુગમાં એસી ડોમ છોડી ગામના યુવાનો ગામમાં જ દેશી ગરબા રમવાનું પસંદ કરે છે. ગામમાં થતા પ્રાચીન ગરબાથી મહિલાની સલામતી પણ રહે છે, ગ્રામજનોની એકતા જળવાઈ રહે છે અને ખર્ચ પણ બચે છે. કુડસદ ગામના લોકોએ એંસી દાયકાથી ચાલતી આવતી વર્ષો જૂની પારંપરિક નવરાત્રિને જીવંત રાખી છે.
પ્રતિજ્ઞા લઉં છું કે માતાજીના નામે એક વૃક્ષ વાવીશ, જળનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીશ, જળ સંચય અભિયાનમાં જોડાઈ વરસાદી પાણીનું જમીનમાં ઉતારવા સહકાર આપીશ. સ્વચ્છતા તથા પર્યાવરણની બાબતે
પર્યાવરણની બાબતે
મારા શહેરને નંબર વન રાખીશ.
મારા શહેરને નંબર વન રાખીશ.
સાથે ઈ વ્હીકલ અને સોલાર ઇકો ફ્રેન્ડલી વાતાવરણ રચવા પ્રયત્ન કરીશ.
સાથે ઈ વ્હીકલને સોલાર ઇકો ફ્રેન્ડલી વાતાવરણ રચવા પ્રયત્ન કરીશ.
ટ્રાફિકના નિયમોનું
ટ્રાફિકના નિયમોનું પાલન સુરતને
પાલન સુરતને ઉત્તમ શહેર બનાવવા પ્રયત્ન કરીશ.
ઉત્તમ શહેર બનાવવા માટે મેં કરીશ.
તન અને મનની તંદુરસ્તી રાખવા
તન અને મનની તંદુરસ્તી રાખવા
કોઈ પણ પ્રકારનું વ્યસન
કોઈ પણ પ્રકારનું વ્યસન દૂર રાખીશ.
દૂર રાખીશ. Say no to drugs અભિયાનમાં સહકાર આપીશ.
Say no to drugs અભિયાનમાં સહકાર આપીશ.
નવરાત્રીના પારંપરિક
નવરાત્રીના પારંપરિક
સાંસ્કૃતિક પર્વને
શાસક પર્વને
ભવ્યથી અને ભાવથી ઉજવીશ.
ભવ્યથી અને ભાવથી ઉજવીશ.
અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી, ભારત માતા કી.
જય માતાજી. મારું નામ પિયુષા છે. અમારા ગામમાં એંસીથી પંચ્યાસી વર્ષ પહેલેથી જ ગરબા, પ્રાચીન ગરબા રમાય છે અને તે પણ પોતે જાતે બધા ગાય છે અને બધા ગરબે ઘૂમે છે. ગરબે ઘૂમનારાઓની સંખ્યા પણ હજારથી બારસો જેટલી છે. દરેક અલગ અલગ ફળિયામાં દરરોજ ગરબા થાય છે. અલગ અલગ ફળિયાના, એટલે આખા ગામના બધા જે ફળિયામાં ગરબા હોય તે ફળિયામાં રમવા માટે જાય છે. અને બધા યુવાનોને પણ એટલા ગરબા ગમે છે કે બીજી જગ્યાએ ગરબા રમવા માટે જવાનું એ લોકો વિચારતા નથી. એ અમારા ગામ માટે ગર્વ લેવા જેવી વાત છે. અમારા ગામમાં જે ગરબા થાય છે એ ગરબામાં ગાવાવાળા પણ અમારા ગામના જ છે, વાજિંત્ર વગાડવાવાળા પણ અમારા ગામના જ છે અને ગરબે ઘૂમવાવાળા પણ અમારા ગામના જ છે. ગરબાનું લાઈવ પ્રસારણ નવથી દસ દેશોમાં અત્યારે જોઈ છે લોકો અને બધાને ગમે છે. એ લોકો આગળથી લિંક માંગે છે અને જોવા માટે બેસી જાય છે અને એ અમારા માટે ગર્વ લેવા જેવી વાત છે. અમારા ગામના યુવાનો, છોકરાઓ, ઉંમરવાળા બધાને જ ગરબા ગમે છે. જય માતાજી.
અમે લગભગ એંસી વર્ષ, એંસી પંચ્યાસી વર્ષથી અમારા ગામની આ પરંપરા છે, જેમાં દરેક શેરી મોહલ્લામાં અલગ અલગ દરરોજ ગરબાનું આયોજન થાય છે અને આમાં સંગીત વગાડવાવાળા પણ ગામના જ હોય છે, ગાવાવાળા છોકરા પણ ગામના જ હોય છે. અને આજુબાજુમાં મોટા મોટા આયોજન થતા હોવા છતાં મારા ગામનો એક પણ યુવાન કે છોકરા છોકરી કોઈ પણ ગામ છોડીને બહારગામ ગરબા ગાવાનો આગ્રહ રાખતા નથી અને ગામની જ ગામની અંદર જ આ શોભા વધારી રહેલા છે.